હેલો મિત્રો, કેમ છો? મજામાં? અત્યારે ટપકેશ્વર મહાદેવ મંદિરે પહોંચી ગયા છીએ, તમને બતાવી દઉં.
છે એમાં અંદર પગથિયાથી અમે આમ જલ વાટકામાં પ- લઈએ ને.
અમે અંદરથી જ લેતા, થાળીઓ કે એવું કંઈ રાખે.
અરે ભાઈ, અહીંયા તો ત્યારે ટપકાવડું હોય ને આપણે
નાખી દે.
ત્યારે અહીંથી પાણી બધાને પાણી પીવડાવે.
વીકો હોય ને એમાં કેટલા આવતા હોય
હવે માણસોને સમજાતું નથી.
કચરો કચરો કરવાનો. મંદિરોના ફૂલનો કચરો કેટલો મોટી વાત.
હવે તમે ઈ ક્યાંક ગયા હોય ને શીશો ઈ આમાં આમાં બોલો.
ખોલ્યો એટલે બોલવાનો જ હોય સીધો
શું કયો તમે ફાંસી ચડાવી ગયો?
એટલે આ બરાબર કર્યું છે, બાર પાઇપ.
પાઇપલાઇન જો મેં આમાં અંદર ઓલું કોલ્ડ છે, ફ્રીજ કોલ્ડ અંદર એમાંથી આવે.
હમ છે.
ઉનાળામાં તો એ અડાય ને પાણી આખું પડે, એટલે આઈડિયો માર્યો આ.
બરાબર.
તો કોણ લઈ જાવ તો જો આ દબાય તું નળ ઈ બધું એમાં જ આવે, નકર કે અંદર ખોલી દયો. હવે આ ખોલી
હવે તો અહીંયા ગેસના ચૂલા નાખે ને એટલે આપણે રસોઈ કરી લેવાની વાસણ.
ત્યાં બે શીશા ભરી દેજો, ભરી લે.
ભાઈને અમે ન્યા જ કરતા.
અહીંયા ચૂલા જેવું છે જો.
હોય ને છે, ચૂલા જ છે.
થોડા થઈ ગયા પાંચ.
કે ભાઈ જમીને જાવ ને કે મેં ભાઈ ના બીના અમે જમી થોડીક વાર ખમો, મને કે થોડીક વાર ખમો, હમણાં રસોઈ તૈયાર થઈ જાય.
અહીંયા બધે ચૂલાની વ્યવસ્થા છે. બગીચો છે.
શું ન હોય?
પેલા તમે
ઓલી બાજુ કરાવી દો. જો અમે આની પેલા આવ્યા હતા ને, તમને તમને જે ટપકેશ્વર કર્યું, આપણે જવું જમવાનું, જો અહીંયા બેહવું, જો અહીંયા અહીંયા બતાવો, જો અહીંયા અહીંયા અમે જમવા જમવા બેઠા તો ન્યાય બેહવું, જો અહીંયા.
દાદાના દર્શન ન કરે, ટપકેશ્વર દાદાના.
એ નીચે તો તમે મમ્મી જઈને વાહે જવું જોઈએ.
ઉપર ઓલી સાઈડ હોય છે, આ બાજુ ન હોય.
પોલિટિકલ માણસ અને દીપડા બેયનો ભરોસો નથી. રાજકીય માણસ અને દીપડા.
તો એ તો ભાઈ તમને ભગવાને દીધા તો હાલવું જ પડે ને.
આ વખતે હતો એના ફોટા આવ્યા હતા. ગેર સપાના રોજ જેવું આવ્યું.
ટપકેશ્વર મહાદેવ મંદિરનો મેન ગેટ છે અંદર જવા માટે. તમે લોકેશન જોઈ શકો છો.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ. કિશોર કાકા આવી જાઓ તમે, કિશોર કાકા આવી જાઓ.
તો તમારે શું છે, અમારી રીલ જોઈ લઈને નેચરલ લેજો બધું આપણા કરતા આમ. ટપકેશ્વર મહાદેવ બોલો.
આ ટપકેશ્વર મહાદેવના રસ્તેથી અમે પાછા નીકળી ગયા છીએ.
નીકળે છે બહાર.
રસ્તામાં બહાર આવી ગયા છે. ના, મારા મોબાઈલમાં નહીં.
વિડીયો ઉતારે છે ભાઈ, રીલ મૂકી દે છે. અહીંથી લ્યો, અહીંથી ભાઈ સરસ લાગશે. જો અહીં આવતા રહ્યો મારી જગ્યાએ. આવતા રહ્યો કિશોર, આપણે તમે આવતા રહ્યો, આપણે ત્રણેયમાં આવી જો આ મસ્ત લાગશે. આવતા રહ્યો. રીલ મૂકી દેજો અમારી એટલે.
ઓલી ક્યાં ગઈ? તમે જોઈ લેજો.
હા.
ફેરવી નાખજે આમ પાછળ લઈ લે બધા.
હા હા બધા લઈ લ્યો. આ નજારો તો કોક જોઈને આવશે અહીંયા.
ટપકેશ્વર પાટણ વાવ.
પાટણ વાવ. ધોરાજી નજીક.
ટપકેશ્વર મહાદેવ.
હાલે એટલા ફેમિલી ફોટો તો લે.
રીલના શોખીન લાગે છે. હા. ના ના, આજે જો કરી લે યાર, અપલોડ કરે ને જોઈ લેવું.
બહુ કોમેડી કોમેડી બહુ કરતા.
હમ ખત્રી જેતપુર.
તમારી ફ્રેન્ડ છે એ ખત્રી જ છે એ લોકો.
હા.
ચંદ્રકાંત એના પપ્પાનું નામ લગભગ ઈ જ છે, ઓલો ચિત્તરંજન ફાસ્ટ ફૂડ વાળા.
હા, ચિત્તરંજન પકોડા.
હા, એ મારી ફ્રેન્ડ છે.
જગડ જગડ.
જગડ મારી ખાસ ફ્રેન્ડ છે. હા.
અત્યારે ટપકેશ્વર મહાદેવથી નીચે ઉતરી રહ્યા છીએ.
હા, ઈ ધોરાજી બેંક અમે નર્સિંગ હારે કરતા
છવ્વીસ સિત્તાવીસ.
અત્યારે ટપકેશ્વર મહાદેવ મંદિરેથી પાછા ફરી રહ્યા છીએ.
ફૂલવાડી લાગી રહ્યું છે.
મારા માસીજી ને એ લોકોને ડ્રેસનું જ છે. હોલસેલ જેસી જેસી કે જેસી ગોહેલ એ લોકો એને હોલસેલનું જ છે.
હા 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 ઓલા બાટિયા ભાઈ છે ઈ?
હા હા હા.
ઓલા બાટિયા, ઓલા બે બા- જુડવા ભાઈ.
બે જુડવા એના છોકરા હા ઈ.
અને એને છોકરા એ જુડવા છે. બરાબર ઈ ને? રેડી રેડી હા.
આને હગા માસાજી મારી દીકરીના.
શું થાય?
એ મારા માસીજી થાય.
અચ્છા એમ.
હા.
હા હા.
ફૂલવાડી.
એને બા- એને ડ્રેસ નું છે પણ અમારે આખું અલગ છે એમ છે.
હા હા.
અમારે બધું ભારે કામ છે, બાંધણી.
વેચાણ જ ને.
બાંધણી.
કેટલા કેટલા બાંધણી આવે?
એક હજારથી ચાલુ થાય.
બાંધેલી ને.
એમાં થાય છે માથે ધોરાજી. મુસલમાન લઈ જાય.
હે, બાંધવા લઈ જતા હશે ને?
ના ના, હોલસેલ વાળા. માથે ખાટલી ખાટલી.
લઈ જાય ને આ મુસલમાન લઈ જાય છે, બસો બસો અઢીસો રૂપિયાનું ખાલી.